Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ ચાર. સુનહુ તાત જેહિ કારન આયઉ, સો સબ ભયઉ દરશ તવ પાયઉ. દેખી પરમ પાવન તવ આશ્રમ, ગયહુ મોહ સંશય નાના ભ્રમ. કાકભૂષુંડીજી મહારાજે પૂછ્યું કે ગરુડજી, આપ શું કામ અહીં પધાર્યા છો? તો બસ એના જ પ્રત્યુત્તરમાં ગરુડજી આ ચોપાઈનો પ્રયોગ કરે છે. સુનહુ તાત જેહિ કારન આયઉ, હે ભુશુંડીજી સાંભળો, હું અહીંયા શું કામ આવ્યો છું. પણ એ કહેતા પહેલા પોતાનો એક આર્તભાવ રજૂ કરતા માટે બોલ્યા, સો સબ ભયઉ દરશ તવ પાયઉ, કે મેં તમારા દર્શન કર્યા ત્યાં તો, અને સાથે સોનામાં સુગંધ ભળે એમ, દેખી પરમ પાવન તવ આશ્રમ, મેં જ્યાં આ તમારા પાવન અને પવિત્ર આશ્રમને જોયો ત્યાં તો મારા જેટલા સંશય હતા, શું ગયહુ મોહ સંશય નાના ભ્રમ, મારા બધા મોહ જતા રહ્યા છે, મારો બધો આ સંશય ટળી ગયો, કારણ આપના દર્શન થઈ ગયા છે. પણ મને એક એવી કથા સંભળાવો કે જેથી મારું અને આ સમગ્ર જગતનું કલ્યાણ થાય. અને બસ આ જ પ્રશ્નના, આ જ આર્ત ભાવના, આ જ વિનમ્રતાના નાતે કાકભૂષુંડીજી મહારાજ ગરુડજીને એક સંવાદ સંભળાવે છે. એટલે જ ભુશુંડી રામાયણ. Jai Siyaram, Jai Raghav. ભુશુંડી રામાયણ દિવસ ચાર.